નમસ્કાર મિત્રો, આજના એક નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને હા મિત્રો, આજે તો તમે આ વિડીયોની અંદર નવસો કિલાનું મોટુંમાં મોટું માછલું પણ જોવાના છો. અને મિત્રો, જો એ માછલું તમે ખરેખર જોશો તો તમારું મગજ પણ આજે ચકરી ખાઈ જવાનું છે. તો મિત્રો, વિડીયોમાં ગમે તે થાય, વિડીયો તો તમે છેલ્લે સુધી જોજો, બાકી ઘણું બધું તમે આજે મિસ કરી દેવાના પણ છો. અને ભાઈ, એક કામ છે તે ભૂલ્યા વગર પણ કરી નાખજો, ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, કારણ કે મિત્રો તમને પણ આવનારા આવા જ નવા નવા વિડીયો પણ જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, આ નાના મોટું કામ પતાવ્યા બાદ જ હવે તો મોટું કામ પણ હાથમાં આવવાનું છે. અને મિત્રો, એ કામ છે તે મોટામાં મોટું માછલું જોવાનું, કારણ કે મિત્રો એ એક માછલું એવું છે કે આ બધી નાના મોટા માછલાનું બાપ છે. અને મિત્રો, એક જ ફુવારામાં આ બધી માછલાઓને પેટમાં ગરી જાય અવળું તો એનું મોઢું છે ખાલી. અને મિત્રો, વિડીયોને જરૂરથી લાઈક બટન પણ દબાવી દેજો અને વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરી અને મિત્રો આગળ લોકો પણ આ પાણીના રાજાને જોઈ શકે. અને મિત્રો, આ બધી માછલા તો એ માછલાને સેવ મમરા અને ચવાણા જેવું જ દેખાય છે. અને મિત્રો, આટલા માછલા ખાય ત્યારે તો એનું પેટ ભરાય છે. અને જુઓ મિત્રો, હવે આ રિક્ષામાં એ માછલાને પણ. અને મિત્રો, આ એક જ માછલાએ તો આખી રિક્ષાને ઊભી નમાવી દીધી પણ છે. અને આટલું જ નહીં પરંતુ મિત્રો, આ રિક્ષા સીધે નવસો કિલો જેટલું વજન થયું છે આ માછલાનું. અને મિત્રો, જો ખરેખર તમે પણ આ માછલાનું નામ જાણતા હોય તો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, જરૂરથી જ લખી નાખજો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે એક જ રિક્ષામાં નાળાએથી બાંધી અને તેને કેવી રીતે બાંધ્યું પણ છે. અને મિત્રો, છે ને ખરેખર આ મોટું માછલું, તો મિત્રો વિચાર્યા વગર આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી પણ શેર કરી દેજો, જેથી કરી અને આગળ લોકો પણ આને જોઈ શકે. અને મિત્રો, નાના નાના માછલાઓને તો આ માછલું છે તે પાણીના ફુવારાની જેમ પોતાની અંદર ખેંચી અને ખાઈ જાય છે. અને મિત્રો, આગળ આગળ તો જુઓ તેના બચ્ચા પાલટીને પણ હું દેખાડીશ આ વિડીયોની અંદર. અને જુઓ મિત્રો, આ છે તેના બચ્ચા પાલટી, કારણ કે મિત્રો આ બધી દરિયાની એક જ જગ્યાએથી પણ હાથમાં ચડ્યા છે. એટલે કે મિત્રો, આ તેની બચ્ચા પાલટી છે અને રિક્ષામાં છે તે તેનો બાપ છે. તો ચાલો મિત્રો, હવે મળીશું નવા વિડીયોની સાથે.